નમસ્તે મિત્રો, એ બી લીગલ સોલ્યુશનની આ યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. લીગલ સોલ્યુશનના આ ઓનલાઈન પ્લેટફોર્મ પર આજના વિડીયોમાં આપણે ખરાબો એટલે શું, કેવી જમીનને ખરાબાની જમીન કહેવાય, પોત ખરાબો એટલે શું, અ વર્ગનો પોત ખરાબો એટલે શું, બ વર્ગનો પોત ખરાબો એટલે શું, આ સિવાય પોત ખરાબાના એવા બે પ્રકારો જે સામાન્ય રીતે સામાન્ય લોકો જાણતા ન હોય એવા બે પ્રકારો વિશે પણ આપણે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે આપેલા બટન પર ક્લિક કરી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ આઇકન ઓન કરી શકો છો, જેનાથી આ ચેનલ પર આવનારા વિડીયો તમે સરળતાથી જોઈ શકો. હવે મિત્રો, પોત ખરાબાનો અર્થ સમજતા પહેલાં ખરાબો એટલે શું એ આપણે પહેલાં સમજી લઈએ. તો ખરાબાની જમીન એટલે એવી જમીન કે જે ખેતીના હેતુ માટે ઉપયોગમાં લઈ શકાતી ન હોય, એટલે કે કોઈ એવી પડતર જમીન જે ખેતીલાયક ન હોય, આવી જમીનનો આકાર વસૂલવામાં આવતો હોતો નથી. હવે આવી જમીનો રેવન્યુ રેકર્ડમાં શ્રી સરકારના નામની રેવન્યુ રેકર્ડમાં નોંધાઈ ગયેલી હોય છે, જે જમીનો સામાન્ય રીતે સરકાર હસ્તકની હોય છે, જેના સાત બાર અને આઠના ઉતારામાં શ્રી સરકાર પડતર આવો ઉલ્લેખ હોય છે. હવે મિત્રો, પોત ખરાબાની વાત કરીએ તો પોત ખરાબાની જમીન એટલે કોઈ ખેડૂતની માલિકીની ખેતીની જમીનની અંદર રહેલ માલિકીના ખરાબાની જમીન. હવે આને સરળ શબ્દોમાં સમજવું હોય તો કોઈ ખેડૂતની ખેતીની જમીનની અંદર જમીનનો કોઈ એવો હિસ્સો જે કોઈ કારણસર ખેડવા લાયક હોતો નથી અથવા તો ખેડવામાં આવતો નથી. હવે માની લ્યો કે કોઈ જમીનની અંદર કોઈ ટેકડો હોય અથવા તો કોઈ પથ્થરો પડેલા હોય, જેના લીધે જમીનનો અમુક હિસ્સો ખેતી લાયક હોતો નથી, એટલે કે ખેડવા લાયક હોતો નથી, જે ખેડા વગરનો પડતર હોતો હોય છે. અથવા તો કોઈ ખેતીની જમીનની અંદર કોઈ બાંધકામ કરેલું હોય, કોઈ પગદંડી હોય, કોઈ રસ્તો હોય, કોઈ ખેતીના પિયતના હેતુ માટે કોઈ તળાવ બનાવેલું હોય, તો આવી જે દરેક ખેતીની જમીનની અંદર જે જમીન પડતર રહેતી હોય, જે વાવવા લાયક હોતી નહીં, આવી જમીનને પોત ખરાબાની જમીન કહેવામાં આવે છે. હવે આવી જમીનોને જે પોત ખરાબાની જમીનના પણ બે વર્ગ હોય છે, એક અ વર્ગની પોત ખરાબાની જમીન તેમજ બ વર્ગની પોત ખરાબાની જમીન. હવે મિત્રો, કોઈ જમીનની અંદર પોત ખરાબાની જમીન છે કે નહીં તે જાણવા માટે તમે જે જમીનના સાત બાર અને આઠના ઉતારા મામલતદાર ઓફિસ અથવા તો ગ્રામ પંચાયતમાંથી કઢાવતા હો તો તેની અંદર જે સાત નંબરનો ઉતારો છે તેમાં તમે જુઓ, જે બાજુમાં સ્ક્રીન પર બતાવે છે તે પ્રમાણે ટોટલ ક્ષેત્રફળ હોય, જમીનના જે વીઘા હોય એની અંદરથી જે પોત ખરાબાની જગ્યા હોય, હવે એ અ વર્ગનો પોત ખરાબો હોય કે બ વર્ગનો પોત ખરાબો હોય તેને અલગ રીતે બતાવવામાં આવતું હોય છે. ત્યાર પછી તમે જે આઠનો ઉતારો જોવો તો તેની અંદર આ જે પોત ખરાબાની જમીન છે એ ટોટલ જગ્યાની અંદર પ્લસ કરી અને બતાવવામાં આવતી હોય છે. બાજુ પર જે સ્ક્રીન પર બતાવેલ છે જે જરાયતનું ક્ષેત્રફળ તેમજ પોત ખરાબાનું ક્ષેત્રફળ અલગ અલગ અને ત્યારબાદ છેલ્લે કુલ ક્ષેત્રફળ આવી રીતે બતાવવામાં આવે છે. હવે ઘણા ખેડૂતોને એવો પ્રશ્ન થતો હોય છે કે જે ગામ નમૂના નંબર સાતની અંદર આ પોત ખરાબાની જમીનને અલગ કેમ દર્શાવવામાં આવે છે? તો તેની પાછળ પણ એક કારણ છે. જેમ કે જ્યારે જમીનનો આકાર વસૂલવામાં આવતો હોય છે, એટલે કે જમીન ઉપર ટેક્સ વસૂલવામાં આવતો હોય છે, ત્યારે જે પોત ખરાબાની જમીન છે એમના ઉપર આકાર વસૂલવામાં આવતો નથી, માત્ર ખેડવા લાયક જમીન હોય એમના ઉપર જ આકાર વસૂલાતો હોય છે. તેમજ તમે જ્યારે ગ્રામ પંચાયતની અંદર તલાટી પાસે વાવેતરના દાખલા લેવા જાઓ છો ત્યારે પણ તલાટી જે પોત ખરાબાની જમીન છે એ બાદ કરી અને ત્યારબાદનું જે જમીનનું ક્ષેત્રફળ છે એટલા ક્ષેત્રફળ ઉપર જ માત્ર વાવેતરના દાખલા આપતા હોય છે. હવે પોત ખરાબાના પ્રકારો વિશે વાત કરીએ તો જેની અંદર મુખ્ય બે પ્રકારો છે, એક અ વર્ગનો પોત ખરાબો તેમજ બ વર્ગનો પોત ખરાબો. સૌપ્રથમ આપણે અ વર્ગના પોત ખરાબા વિશે ચર્ચા કરીશું. અ વર્ગના પોત ખરાબાની વાત કરીએ તો કોઈ ખેડૂતની માલિકીની ખેતીની જમીનની અંદર કોઈ જમીનનો એવો હિસ્સો કે જે ખેડવા લાયક હોતો નથી, એટલે કે કોઈ ઊંચો ટેકરો આવેલો હોય અથવા તો કોઈ પથ્થરો મોટા પડેલા હોય જેનાથી ખેતી થઈ શકતી ન હોય, અથવા તો ખેતીને સંલગ્ન કોઈ બાંધકામ કરેલું હોય, અથવા તો ખેડૂતે પોતાના અંગત ઉપયોગ માટે પિયત માટે કોઈ એવું તળાવ બનાવેલું હોય, અથવા તો ધરુ માટે અથવા તો ખડા માટે જગ્યા ખેડૂતે રાખેલી હોય. આવી જે પડતર જમીન છે જે ખેતીના ઉપયોગમાં લેવાતી નથી એ જમીનને પોત ખરાબા અ વિભાગ તરીકે ગણવામાં આવે છે. હવે આવી જમીનને ખેતીના જમીનના હેતુ માટે જો ઉપયોગમાં લેવી હોય, એટલે કે જે પોત ખરાબા અ વર્ગને રેગ્યુલરાઇઝ કરી અને ખેતીના હેતુ માટે ઉપયોગ કરવો હોય તો જે હેતુ માટે અગાઉ જમીનનો ઉપયોગ થતો, જેમ કે કોઈ તળાવ માટે થતો હોય તો તળાવમાં હાલ હવે પૂરતું પાણી ન હોય, અથવા તો કોઈ બાંધકામ દૂર કરી દીધું હોય, કોઈ ટેકરા કોઈ પથ્થરો હોય એને દૂર કરીને જમીન સમતલ ખેડવા લાયક કરેલી હોય, તો જે તે ખેડૂતે કલેક્ટરશ્રીને આ જમીનને રેગ્યુલરાઇઝ કરવા માટે અરજી કરવી પડે છે. એમના જે મામલતદાર ઓફિસ સર્કલ એમ જગ્યા ઉપર પંચરોજ કામ કરી અને જે જગ્યા હાલ ખેડવા લાયક છે કે કેમ તે અંગે તપાસ કરે, ત્યારબાદ કલેક્ટરની મંજૂરીને આધારે આ જમીનને ખેતીના હેતુ માટે ઉપયોગમાં લઈ શકાય છે. હવે એવો પ્રશ્ન થતો હોય છે કે આ જમીનને વેચી શકાય કે નહીં? તો જેનો જવાબ છે હા, જો જમીન રેગ્યુલરાઇઝ થઈ ગઈ હોય તો એ જમીનને ખેડૂત પણ વેચી પણ શકે છે. પોત ખરાબાના બીજા એક પ્રકાર વર્ગ બ, પોત ખરાબો વર્ગ બ વિશે આપણે ચર્ચા કરીએ તો કોઈ ખેડૂતની જે જમીન છે, માલિકીની ખેતીની જમીન, એની અંદર જો કોઈ સાર્વજનિક રસ્તો નીકળ્યો હોય, એટલે કે ખેતીની જમીનથી ઉપરના ખેતરોમાં જવા માટે કોઈ સાર્વજનિક રસ્તો નીકળ્યો હોય તો એવી જમીન, અથવા તો ખેડૂતની ખેતીની જમીનની અંદર કોઈ એવું તળાવ છે જેની અંદર એકથી વધારે ખેડૂતો પિયત માટે પાણી લેતા હોય, અથવા તો કોઈ ઝરા માટેની જગ્યા હોય, અથવા તો કોઈ પગદંડી રાહદારી રસ્તો સાર્વજનિક આવેલો હોય, અથવા તો કુંભારને માટીકામ માટે જગ્યા ફાળવેલી હોય, તો આવો જમીનનો જે હિસ્સો છે જે ખેડૂતની ખેતીની જમીનની અંદર આવેલો છે, આવા જે ખરાબાના હિસ્સાને બ વર્ગનો ખરાબો તરીકે ગણવામાં આવે છે, જેમનો પણ આકાર વસૂલવામાં આવતો નથી. આવા બ વર્ગના ખરાબાની ખેતીની જમીનને ખેડવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. હવે આવી બ વર્ગના ખરાબાની જમીનને રેગ્યુલરાઇઝ કરવાની વાત કરીએ તો જે તે હેતુ માટે બ વર્ગનો ખરાબાની જમીન ફાળવેલી હોય તે હેતુનો અર્થ ન રહેતો હોય, એટલે કે એ હેતુ પૂર્ણ થયેલો હોય. જેમ કે કોઈ તળાવ માટે જગ્યા ફાળવેલી હોય પરંતુ હાલ એ તળાવમાં પૂરતું પાણી ન હોય, અથવા તો કોઈ ઝરો હોય જેમાં હાલ પાણી સુકાઈ ગયેલું હોય, અથવા તો એવો કોઈ રાહદારી રસ્તો હોય જેને બાજુમાં કોઈ નવો રસ્તો બનવાથી હાલ આ રસ્તાનો ઉપયોગ થતો ન હોય, કોઈ પગદંડી હોય જે હાલ વપરાશમાં ન હોય. આવા કિસ્સામાં કલેક્ટરને આ જમીનને ખેડવા માટેની મંજૂરી માગતી અરજી કરવાની, કલેક્ટર દ્વારા આ તપાસ કરી અને જો મંજૂરી આપવામાં આવે તો આ બ વર્ગના ખરાબાની જમીનને પણ ખેતીના હેતુ માટે ઉપયોગમાં લઈ શકાય છે. હવે આ બ વર્ગના ખરાબાના વેચાણની વાત કરીએ તો રેવન્યુ કાયદામાં કોઈ એવી ખાસ જોગવાઈ કરવામાં આવેલી નથી કે બ વર્ગના ખરાબાને પણ વેચી શકાય કે ન વેચી શકાય. પરંતુ મારો અંગત એવું માનવું છે કે જો કલેક્ટરશ્રી દ્વારા ખેતીના હેતુ માટે ઉપયોગમાં લેવાની મંજૂરી આપે તો વેચાણના કિસ્સામાં જ્યારે દસ્તાવેજ કરતા સમયે જે બ વર્ગનો પોત ખરાબો છે તેનું ક્ષેત્રફળ સાર્વજનિક હેતુ માટે ઉપયોગમાં લેવાઈ ગયેલ છે એવી રીતે અલગ દર્શાવી અને વેચાણ દસ્તાવેજ કરી શકાય છે. હવે પોત ખરાબાના આ જે બે મુખ્ય પ્રકારો છે એ સિવાયના અન્ય પણ બે પ્રકારો છે જેના વિશે મોટે ભાગે લોકો જાણતા ન હોય છે, જેમાંથી પૂરતી પોત ખરાબાની જમીન અને માફી કચ્છો પોત ખરાબાની જમીન. હવે પૂરતી પોત ખરાબાની જમીન એટલે ગામતળની અંદર એવા વાડાની જગ્યા કે જે ખેતી સાથે સંલગ્ન ના હેતુ માટે ઉપયોગમાં આવતી હોય, આવા વાડાની જગ્યાને પૂરતી પોત ખરાબાની જમીન કહેવામાં આવતી હોય છે. હવે બીજા પ્રકારમાં માફી કચ્છો, તો માફી કચ્છો એટલે ગામતળની બહાર એવી જગ્યા, ખરાબાની જગ્યા કે જે ખેતીના હેતુ માટે ખેતી સાથે સંલગ્ન હોય એવા હેતુ માટે ઉપયોગમાં આવતી હોય, જેમ કે ખેત ઓજારો મૂકવા માટેના ગાડા, બળદ રાખવા માટે જે જગ્યા હોય, આવી જગ્યાને માફી કચ્છો ખરાબાની જગ્યા કહેવામાં આવતી હોય છે. તો મિત્રો, અગાઉમાં જણાવ્યા પ્રમાણે આપણે ખરાબો, પોત ખરાબો, પોત ખરાબાના પ્રકારો વિશે વિગતવાર ચર્ચા કરી. છતાં પણ તમને કોઈ પ્રશ્ન હોય તો તમે જે સ્ક્રીન પર નંબર આવે એ નંબર ઉપર તમારો પ્રશ્ન મોકલી શકો છો, અથવા તો નીચે કોમેન્ટ બોક્સમાં પણ તમે તમારો પ્રશ્ન મોકલી શકો છો. અગાઉના વિડીયોમાં આપણે જે પ્રમાણે જણાવેલ હતું કે કોઈ મિત્રોને કોઈ કાયદાકીય પ્રશ્ન હોય તો તમને અમને ટેલિફોનિક અથવા તો મેસેજ મારફત પ્રશ્ન કરી શકો છો, અમે વિડીયોના મારફત તમને જવાબ આપશું. તો અત્યાર સુધી આપણે એ વીડિયો બનાવવાનો સમયના અભાવે વીડિયો બની ન શક્યો. જે મિત્રોએ પ્રશ્ન પૂછેલા હતા એમને આપણે જે માધ્યમથી એમને પ્રશ્ન પૂછ્યા હતા એ જ માધ્યમથી આપણે એમને અંગત રીતે એના જવાબ મોકલી આપેલા છે. મિત્રો, તમને કોઈ પણ કાયદાકીય પ્રશ્ન હોય તો તમે અમને નીચે આપેલા નંબર પર પણ સંપર્ક કરી શકો છો. વીડિયો સારો લાગ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી વધુને વધુ શેર કરો.